જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ ધરો આઠમ વિશે. તો ધરો આઠમની પૂજા આપણે કેવી રીતે કરશું અને ધરો આઠમને દિવસે શું કરવું અને શું ના કરવું, તો આ બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. તો તમે અંત સુધી બન્યા રહેજો. ધરો આઠમ ક્યારે છે? તો કે આ વર્ષે ભાદરવા સુદ આઠમની તિથિ ઉપવાસ સૂર્યોદય પ્રમાણ માટે અગિયાર સપ્ટેમ્બરે બે હજાર ચોવીસ અને બુધવારે ધરો આઠમ છે. અને પહેલાં તો એવો સવાલ થાય કે ધરો ઓળખવી કેવી રીતે? તો ધરોને સંસ્કૃતમાં દુર્વા કહે છે અને આ વનસ્પતિના જમીન ઉપર ફેલાતા પ્રકાંડ અને પ્રશાખાઓમાં અનેક ગાંઠો હોય છે અને એ દરેક ગાંઠ જમીનમાં રોપાતા નવા પર્ણ ફૂટી નીકળે છે. આથી સતપર્વા પણ કહેવાય છે. ઘેરા લીલા રંગની ધ્રોને શ્યામ કે લીલો ધરો પણ કહે છે. જ્યારે આછા લીલા રંગની અને મૂળ પાસેથી વધુ સફેદ દેખાતી ધરોને શ્વેત દુર્વા પણ કહે છે. ભાદરવા સુદ આઠમની તિથિ ધરો આઠમ કહે છે, જે આ વર્ષે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આવે છે. તો તમે ધરો આઠમની પૂજા કેવી રીતે કરશો તો તે પણ જાણો. જે જગ્યાએ ધરો હોય ને એની આજુબાજુની જગ્યા એક દિવસ પહેલાં સ્વચ્છ કરી લેવા. ધરો આઠમના દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી જ્યાં ધરો પૂજન જગ્યાએ એક દીવો કરવો, ધૂપ કે અગરબત્તી કરવી, નૈવેદ્ય અર્પણ કરવું. નૈવેદ્ય ખાસ કરીને ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળ મૂકવા, કથા વાર્તા વાંચવી અથવા તો સાંભળવી. ત્યારબાદ પ્રસાદ વહેંચી દેવો. ધરોમાને પ્રાર્થના કરવી કે માં, ધરોની જેમ અમારા કુળનો વંશ વેલો પણ વધે એવી કૃપા કરજો અને અમારા અમારા સંતાનોને લાંબુ આયુષ્ય આપજો. તો ધરો આઠમના દિવસે શું કરવું જોઈએ? ધરો આઠમના દિવસે એકટાણું કરવું. વ્રત કરનાર સ્ત્રીએ જમવામાં ટાઢું ભોજન ખાવું. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય છે. ધરો આઠમને દિવસે શું ન કરવું? તો કે ધરો આઠમના દિવસે એકટાણું કરવું. ધરો આઠમના દિવસે ખાસ ધરો તોડવી કે કાપવી ના જોઈએ. ગણેશ પૂજનમાં ધરો લેવી હોય ને તો એક દિવસ પહેલાં તોડી લેવી અને ખોટું બોલવું નહીં. વ્રત કરનારે બ્રહ્મચર્યનું પાલન કરવું અને તે દિવસે કોઈનું અપમાન કરવું નહીં. તો હવે ચાલો આપણે સાંભળીશું ધરો આઠમની વાર્તા.
તો ભાદરવા સુદ આઠમના દિવસે આ વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ધરોની પૂજા કરવી તથા પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો અમારા કુળનો વંશ વેલો વધજો. એ દિવસે ટાઢું ભોજન જમવું. જમવામાં ચોખાની કુલેર, ફણગાવેલા કઠોળના વડા વગેરે ખાઈ શકાય. પોતાના બાળકના દીર્ઘાયુ માટે વ્રત કરવામાં આવે છે. વર્ષો પહેલાંની આ વાત છે. કોઈ એક ગામમાં સાસુઓ રહેતા હતા. વહુને એક દીકરો પણ હતો. તેનો મહેનત મજૂરી કરીને પેટ ભરતા હતા. વહુ સાસુના કહ્યામાં હતી. ધરો આઠમનો દિવસ આવ્યો. એ દિવસે સાસુએ વહુને કહ્યું, વહુ ચાલ આપણે ખેતરમાં જઈ અને ઘાસ વાઢી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી એટલે એ દિવસે ઘાસ સી રીતે વઢાય? આથી એણે સાસુને ના પાડી. સાસુ તેના ઉપર ગુસ્સે થયા અને બોલ્યા, કેમ અલી, ઘાસ વાઢવાની ના પાડે છે? જો ઘાસ નહીં લાવીએ ને તો ખાઈશું શું? લે ચાલ હવે. સાસુ આગળ વહુનું કાંઈ ન ચાલ્યું. તે ના છૂટકે દાંતરડું લઈ સાથે ગઈ. ખેતરમાં જતાં પહેલાં તેણે છોકરાને ધવડાવીને ખોડિયામાં સુવડાવી દીધો હતો અને બહારથી બારણું વાસી દીધું હતું. ખેતરમાં જઈ સાસુએ તો ઘાસ વાઢવા માંડ્યું, પણ વહુનો જીવ ન ચાલ્યો. આજે ધરો આઠમના દિવસે લીલું ઘાસ સી રીતે વઢાય? જો સાસુનું કહ્યું ન માને તો તેનું આવી બને. સાસુ તેની સાથે ઝઘડો કરી બેસે. આથી તે ધરું બાજુ પર રાખી અન્ય ઘાસ વાઢવા લાગી. સાંજે ઘાસનો ભારો લઈને સાસુઓ ઘર તરફ આવતા હતા ને ત્યાં જ તેમને સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. આ સાંભળીને તેઓ દોડતા ઘેર જઈ પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો આખું ઘર આગ આગની જવાળાઓમાં લપેટાયું હતું. વહુનો જીવ તો અદ્ધર થઈ ગયો, કારણ કે અંદર તેનું બાળક સૂતું હતું. આથી તેણે હિંમત કરીને બારણું હડસેલી નાખ્યું અને અંદર જઈને જોયું તો બાળકની આસપાસ ધરો વીંટળાઈને વળી હતી. વહુએ સાસુમાને કહ્યું, માજી, મારું વ્રત ફળ્યું. આજે ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ દ્રશ્ય જોઈ આશ્ચર્ય પામ્યા અને તેમણે એ જ વખતે ધરો આઠમના દિવસે ઘાસ નહીં વાઢવાની પ્રતિજ્ઞા કરી. ધરો આઠમનો પ્રભાવ અનેરો છે. આ વ્રત કરનારનો વંશ વહેલો વધે છે અને સંતતિ આયુષ્યમાન વધે છે, અર્થાત લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમાં, જેમ વહુને ફળ્યા તેમાં તેમ આ વ્રત કરનાર, સાંભળનાર ને કહેનાર બધાને ફળજો અને બધાના મનની ઈચ્છાઓ પૂરી કરજો. જય માતાજી. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ તમે જોઈ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરતા, પણ જો તમે ચેનલ મારી પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન આપણને મળતું રહે.